નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે Revenue Talati પરીક્ષા માટેની ઓએમઆર શીટ જે છે એ તમે તમારી ઓએમઆર શીટ જે છે એ કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો. અને ઘણા બધા ઉમેદવારો જે છે એ ઓએમઆર શીટ તો ડાઉનલોડ કરી લે છે, પરંતુ એમની ઓએમઆર શીટ જે છે એ ઓપન થતી નથી. જો તમારી પણ ઓએમઆર શીટ ઓપન ના થતી હોય તો તમે એને કઈ રીતે ઓપન કરી શકો છો એના વિશેની માહિતી પણ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો સૌપ્રથમ તમારે જે છે એ ટેલિગ્રામ ચેનલની અંદર જતું રહેવાનું છે અને એની અંદર તમને જે છે એ ઓએમઆર શીટ ડાઉનલોડ કરવાની આ લિંક છે એ મળી જશે. આ લિંક છે એ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપવામાં આવેલી છે, અથવા તો તમે HNGU study point Telegram ચેનલની અંદર જતા રહેશો તો ત્યાં પણ તમને જે છે એ આ લિંક જોવા મળી જશે. તો સિમ્પલી તમારે જે છે એ લિંક છે એને ઓપન કરી લેવાની છે. જેવી તમે આ લિંક ઓપન કરશો આ મુજબનું ઇન્ટરફેસ તમે જોઈ શકો છો તમારા સામે ખુલી જશે. એની અંદર સૌપ્રથમ જે એક્ઝામ નેમ આપેલું છે તમારે એની અંદર Revenue Talati સિલેક્ટ કરવાનું છે. એના પછી એક્ઝામ ડિસ્ટ્રિક્ટની અંદર તમે જે પણ જિલ્લાની અંદર પરીક્ષા આપી હોય તમારે એ જે છે એ સિલેક્ટ કરવાનું છે. અહીંયા હું જે છે એ ગાંધીનગર કરી લઉં છું. પછી તમારો જે કન્ફર્મેશન નંબર છે એ તમારે અહીંયા નાખી દેવાનો છે. એના પછી તમારું ડેટ ઓફ બર્થ નાખવાની છે. તો સૌપ્રથમ તમારી જે તારીખ હોય એ સિલેક્ટ કરવાની છે. એના પછી તમારે જે છે એ મહિનો સિલેક્ટ કરવાનો છે અને એના પછી તમારું જે છે એ યર સિલેક્ટ કરવાનું રહેશે. તો આ રીતે તમે તમામ વિગતો નાખી અને પછી જે કેપ્ચા કોડ એ આપવામાં આવેલો છે તમારે એ નાખી દેવાનો છે. તો આપણે એ પણ નાખી દઈએ છીએ. આ તમામ વિગતો ભરી અને તમારે જે છે એ લોગિન છે એના પર ક્લિક કરવાનું છે. જેવું તમે લોગિન પર ક્લિક કરશો આ મુજબ view your view your O M R sheet અને તમે નીચે જોઈ શકો છો ડાઉનલોડ ઓએમઆર જે છે એ તમારે એના પર ક્લિક કરવાનું છે. તો જેવું તમે ડાઉનલોડ ઓએમઆર પર ક્લિક કરશો એની પીડીએફ જે છે એ તમારા સામે ડાઉનલોડ થઈ જશે. પરંતુ ઘણા બધા ઉમેદવારો જે છે એ એમને એક અહીંયા હું જે છે એ ડાઉનલોડની અંદર પહેલાં પહોંચી જાઉં છું, એક જ મિનિટ. તો તમે જોઈ શકો છો જે આ જે છે એ ડાઉનલોડ થઈ જશે તમારા સામે. ઓએમઆર શીટ જે છે એ તમારા સામે ડાઉનલોડ થઈ જશે, પરંતુ તમે એને ઓપન કરવાનો પ્રયત્ન કરશો તો તમને તમારા સામે એવો આવશે કાન્ટ ઓપન. તો આ તમારી ઓએમઆર શીટ જે છે એ તમારા સામે ડાઉનલોડ થઈ ગઈ છે, પરંતુ તમે જેને એને ઓપન કરવાનો ટ્રાય કરશો આ રીતે ખોલીને તો એ ઓપન થશે નહીં. તો એને ઓપન કરવા માટે તમારે સિમ્પલી અહીંયા જે ત્રણ ડોટ આપેલા છે ડાઉનલોડ્સની અંદર તમે આવી જશો, પછી જે ત્રણ ડોટ્સ આપેલા છે એના પર જે શેરનો ઓપ્શન છે તમારે એના પર ક્લિક કરવાની છે અને તમારે એને જે છે એ સિમ્પલી ટેલિગ્રામની અંદર જે છે એ શેર કરી દેવાની છે. ટેલિગ્રામની અંદર તમારે જે સેવ મેસેજ હોય છે તમારે જે છે એ એને ત્યાં શેર કરી દેવાની છે અને પછી તમારે જે છે એ ત્યાં શેર કરશો પછી તમારા સામે જે છે એ પીડીએફ સ્વરૂપે આવી જશે અને પછી તમારી ઓએમઆર શીટ જે છે એ તમારા સામે ઓપન થઈ જશે. આ રીતે તમે જોઈ શકો છો ત્યાં જે છે એ ક્રોમની અંદર એ ઓપન નહીં થાય તો તમારે જે છે એને સિમ્પલી ટેલિગ્રામની અંદર શેર કરી દેવાની છે અને શેર કર્યા પછી તમે તમારી ઓએમઆર શીટ જે છે એ જોઈ શકો છો. તો મિત્રો, આ હતો આજનો વિડીયો જેની અંદર આપણે જોયું કે તમે કઈ રીતે જે છે એ Revenue તલાટીની ઓએમઆર શીટ ડાઉનલોડ કરી શકો છો અને ડાઉનલોડ કર્યા પછી એ ઓપન ના થતી હોય તો તમે એને કઈ રીતે ઓપન કરી શકો છો. Thank you thank you so much for watching.